નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 8 તારીખ, ચોથો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો, મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો જે ડૂમ નંબર 2 છે તે ખચાખચ ભરાઈ ગયો છે, જોઈ શકો છો. અને મિત્રો, જોઈ શકો છો અહીંયા આજે પાલમાં પણ ખૂબ સારી આવક જોવા મળી રહી છે. જોઈ શકો છો, ડૂમ નંબર 3ની બાજુમાં પાલ ઉતારવામાં આવેલ છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો, અહીંયાથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો, કેવી મગફળીના કેવા ભાવ રહેલા છે, આજે કેવા ભાવ ખુલે છે મગફળીના, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના મગફળીના ભાવ જોવા માટે.
બાર કરો કેવું રગ્યા પિચોતેર.
1175, 1175 ભાવ છે. મીઠી 32 છે, 1175.
1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 12 36 જાશે, 12 36.
1236, 1236 ભાવ છે. જીવીસ મગફળી છે, 1236. વજનમાં બહુ સારી છે, પતરે ક્વોલિટી સારી છે. 1236, 1236.
100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1246માં કેયુર.
1246, 1246 ભાવ છે. જેવી છે સુપર વજનમાં 1246. 1200 પૂરા, 1200 પૂરા છે. જે 20 છે, 1200 પૂરા. થોડો એક વજનમાં મીડિયમ, 1200 પૂરા. ફોતરે બહુ સારી.
6, 11, 16, 21, 26, 31, 32, 41, 42, 46, 51, 56, 61, 60, 71, 76. 12 તારીખ થઈ ગયો.
1276, 1276 ભાવ છે. 39 નંબર મગફળી છે, 1276. વજનવાળી સારી, વજનમાં બહુ સારી.
35, 40, 40, 45, 50, 50, 50, 55, 60, 65, 70, 12 75, 80, 85, 90, 95, 12 91.
1291.
150 ગુણી છે.
1291, 1291 ભાવ થયો છે. જે 20 છે, સુપર વજનમાં છે, સુપર ક્વોલિટી, 1291. બોલ્ડ દાણાવાળી મગફળી છે જે 20, 1291. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
1050, 1050, એક સોમેશ્વર 1050.
1050, બીટી 32, મીડિયમ ક્વોલિટી, વજનમાં મીડિયમ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને મગફળીના બજાર વિશે વાત કરીએ તો જે ક્વોલિટી માલ છે ને મિત્રો, તેના 1200 પ્લસ જ ભાવ જોવા મળી રહ્યા છે. હાઈસ્ટ ક્વોલિટીના 1291 રૂપિયા સુધીના ભાવ ખુલી રહ્યા છે. જી 20 અને 39 નંબરમાં ભાવ સારા જોવા મળી રહ્યા છે. મિત્રો, તમે જે વિડીયોમાં જોઈ જ લીધું છે, આ પ્રમાણે ભાવ છે.